તો નમસ્કાર.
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 નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે જે પણ મારા મિત્રો છે, જે કહેવાય કે આપણું સ્વાસ્થ્ય, તો સ્વાસ્થ્યની અંદર વાત કરવામાં આવે તો આજે આપણે એવા વ્યક્તિ સાથે બેઠા છે દર્શક મિત્રો કે એમાં એવું કહી શકાય કે એટલા બધા 4થી 5 પ્રોબ્લેમ હતા અને એ પ્રોબ્લેમની વાત કરવામાં આવે તો 3 વર્ષથી લાસ્ટ 3 વર્ષથી પીડાતા હતા. ઓકે, તો આજે આપણે વાત કરવાના છે આપણે મિત્ર સાથે. તો ખરેખર જોવામાં આવે તો ઘણા લોકોને ઘણી બધી એવી તકલીફ હોય છે, જેમ કે એવું કહી શકાય થાઇરોઇડ, જેમ કે બ્લડ કેન્સર, કેન્સર, ડાયાબિટીસ, પથરી, લખવા, હરસમસા, ભગંદર, સંતાનનો પ્રોબ્લેમ, ઢીચણનો દુખાવો, કમરનો દુખાવો, સાંધાનો દુખાવો, લીવર, સોરિયાસિસ, કમરો, કમરી, વાલની બીમારી, નળી બ્લોકેજ થવી, બ્રેન ટ્યુમર થવું, માથું દુખવું, મોઢામાં ધુજારી આવતી હોય, ઠંડુ પાણી ના પીવાતું હોય, પાયરિયા થઈ ગયું હોય, રસી નીકળતી હોય, લોહી નીકળતું હોય, કોઈ પણ જાતના પ્રોબ્લેમ હોય કે મોઢું ખુલતું ના હોય, તો મિત્રો આજે તમારા માટે ખાસ આ વિડીયો લઈને આવી ગયો છું. પહેલી વાર વિડીયો જોતા તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવનારી દરેક અપડેટ મળતી રહેશે. અને એટલું કહી શકું મિત્રો, તમને કોઈ પણ જાતના પ્રોબ્લેમ હોય કે અમારા મિત્રની અંદર હોય કે સગાવાલામાં હોય, તો આ વિડીયો તમારે લાસ્ટ તક જોવાનો છે, કેમ કે આજે ખરેખર તમને આજે એવી વિડીયો છે કે તમને બહુ રસપ્રદ થવાની છે. બરાબર? તો વાત કરીશું આપણે એ મિત્ર સાથે. નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર સર.
હા, શું નામ તમારું આખું?
સમીર કુમાર બાલુભાઈ પટેલ.
સમીર કુમાર બાલુભાઈ પટેલ. અને સમીરભાઈ, આપણે જે આ તમારું છે એરિયો કયો લાગ્યા?
મારું ગામ નોગામા, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી.
બરાબર, તાલુકો ચીખલી અને જિલ્લો નવસારી. અને સમીરભાઈ, જે પ્રોબ્લેમ હતો, પહેલાં પહેલું તો તમારા વાઈફ છે.
હા. હા, વાઈફ છે.
હા, વાઈફને જે પ્રોબ્લેમ હતો એ શું પ્રોબ્લેમ હતો તમને?
મને
હા, તમારે શું પ્રોબ્લેમ હતો તમારા ટોળ?
મને થાઇરોઇડ હતો.
હા,
મને થાઇરોઇડથી મને હાથ પગ બહુ દુખતા હતા.
ઓકે,
મને થાક લાગતો હતો, થોડું કામ કરીને બેસી જવાનું એવું થતું હતું. મારો માથાનો દુખાવો હતો
બરાબર.
ને હાથ પગ તો કન્ટિન્યુ મારા દુખતા જ હતા.
અચ્છા, તો મતલબ એવું કહી શકાય કે આપણે જોવામાં આવે તો હાથ પગ વારે ઘડીએ દુખવા છેલ્લા કેટલા વર્ષથી?
પણ
3 વર્ષ.
3 વર્ષથી સમીરભાઈ, બરાબર ને? 3 વર્ષથી જે ખરેખર દુખાવાનો પ્રોબ્લેમ બહુ જ રહેતો હતો.
3 વર્ષ.
કામ કરવામાં આળસ આવે, કામ જોયું એવું થાય નહીં, બરાબર છે. માથું ટાઈમસર જે દુખ, મતલબ ટાઈમ ટુ ટાઈમ દુખિયાનું ચાલુ જ રહે, આ બધા પ્રોબ્લેમ હતા. બીજી મોટા મોટો પ્રોબ્લેમ શું? થાઇરોઇડ.
થાઇરોઇડ.
થાઈરોઈડ.
થાઇરોઇડનો પ્રોબ્લેમ જે મોટા મોટો હતો છેલ્લા 3 વર્ષથી, બરાબર છે. 3 વર્ષથી સમીરભાઈ, 3 વર્ષથી છે આપણે જે પ્રોબ્લેમ હતો.
હા સર.
આમ જોવા જઈએ તો ઘણા લોકો દરેક પ્રકારની મેડિસિન લેતા હોય ને, દરેક લોકો દવા લેતા હોય છે.
હા.
તમારા હિસાબે આપણે જે માર્કેટમાં જોવા જઈએ કેટલો ખર્ચો કર્યો છે અને કેટલા દવાખાને ગયા છે?
મારે ખર્ચામાં તો 15-20 હજાર ઉપર
15થી 20 હજાર.
15થી 20 હજાર.
15થી 20 હજાર રૂપિયાનો ખર્ચો હતો. અને બીજું વસ્તુ કે ડૉક્ટરને બતાવ્યું?
ડૉક્ટરને બતાવ્યું.
નવસારી, પછી ચીખલી, બરાબર.
નવસારી, ગણદેવી, ચીખલી.
ગણદેવી, ચીખલી, નવસારી બધી જ જગ્યાએ ડૉક્ટરી બતાવી. પણ એકચ્યુઅલી કહેવામાં આવે ને કે મેડિસિનમાં કેવું હોય, ખાવ ત્યાં લગી સારું, હે
હા, ખાય ત્યાં. ને ડેલી કીધેલું થાઇરોઇડ દવા, મતલબમાં ડાયરેક્ટ ડેલી દવા લેવા કીધેલી, થાઇરોઇડની દવા.
ડેલી લેવાનું કીધેલું.
હા, 50 એમજીની.
50 એમજીની ડૉક્ટરે દવા લેવાનું કીધેલું કે ડેલી તમારે 50 એમજીની દવા તો લેવી જ પડે, બરાબર. તો તમે વિચાર કરો, એમના વાઈફ છે હિરલબેન, કે જેમને છેલ્લા 3 વર્ષથી આ વસ્તુથી થાઇરોઇડની અંદર ઘણા બધા લોકોને મિત્રો છે લીલો થાઇરોઇડ કે સૂકો થાઇરોઇડ, તો આ વસ્તુમાં જે પ્રોબ્લેમ હોય છે, તો આ વસ્તુની અંદર અત્યારે જોવામાં જઈએ તો આ તમે જે પ્રોબ્લેમ બતાવ્યા, બરાબર છે, તેનું સમાધાન શેનાથી મળ્યું?
અમારે એક મિત્ર હતા ને અમારે ફ્રેન્ડ સર્કલ, એ અમને પેલી JPI company છે, જય ભારત ઇન્ડિયા માર્કેટિંગ કરીને, તેમની અમને સેસ્ટાર્ટ કરીને એક લિક્વિડ આવે છે, એનર્જી ડ્રિંક કરીને, તે અમને આપી ગયેલા પીવા માટે, સેસ્ટાર્ટ કરીને.
અચ્છા, હા, સેસ્ટાર્ટ, બરાબર. મિત્રો, જે કહેવાય આપણું હેલ્થને લઈને જે ઘણી બધી જે બીમારી છે, આજે અમારી પાસે એક એવી વસ્તુ છે જેનું નામ છે સેસ્ટાર્ટ. આ સેસ્ટાર્ટ છે મિત્રો, બરાબર છે. અને આ એની બોટલ છે, તમે જોઈ શકો છો. અત્યારે આ બોટલ તોડેલી છે, ચાલુ છે, રાઈટ. હું તમને બતાવીશ કે તમને નજીક લાવજો. આ બોટલ જુઓ, આ બોટલ તોડેલી છે, બરાબર છે. બીજી વસ્તુ, એના જે કન્ટેન્ટ આવે છે એ કન્ટેન્ટ તમારે સમજવાના છે. આ કન્ટેન્ટ છે એના તમે ખાલી કન્ટેન્ટ જોવાનો પાવર કેટલો છે, ખાલી આ કન્ટેન્ટ તમને સમજાવવામાં આવે તો તમને પોતાને ખબર હશે, બરાબર છે. તમે આયુર્વેદિક છો, ડૉક્ટર છો, બરાબર, કોઈ પણ વ્યક્તિ આ સમજી શકે છે. આની અંદર એટલા બધા કન્ટેન્ટ નાખેલા છે, એટલી બધી બેરી નાખેલી છે, બરાબર છે, અને એટલા બધા એક્સટ્રેક્ટ છે કે ના પૂછે વાત. જોવામાં આવે તો એવું કહી શકાય કે આજે એક જ વસ્તુમાંથી દરેક વસ્તુનું સોલ્યુશન, બરાબર ને શબીરભાઈ?
હા.
રેડી ને?
રેડી.
કેટલી બોટલ ખતમ કરી આ તમે?
આ ત્રીજી.
આ ત્રીજી બોટલ ચાલુ છે.
બીજી બોટલ.
માત્ર હજુ બે જ બોટલ ખતમ કરી છે અને ત્રીજી બોટલ હજુ ચાલુ છે. તમને પહેલી બોટલમાં રિઝલ્ટ મળવાનું ચાલુ થઈ ગયેલું, પહેલી જ બોટલમાં રિઝલ્ટ મળવાનું ચાલુ થઈ ગયેલું.
હા, ચાલુ થઈ ગયું.
અને પહેલી જ બોટલની વાત કરીએ તો શરૂઆતમાં જ્યારે પૂછવામાં આવ્યું તો એમણે કીધું કે ઘણો બધો ડિફરન્સ છે, બરાબર. જે હાથમાં હવે દુખે છે?
હવે નહીં દુખે.
કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં. માથા દુખવાનું કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં. થાઇરોઇડમાં કોઈ નહીં.
નહીં, હવે બધું બંધ, નોર્મલ રિપોર્ટ હવે.
ગોળી ચાલુ કે બંધ? Normal report.
Normal report હવે.
શું વાત છે, રિપોર્ટ પણ નોર્મલ આવી ગયો છે. આમાં રિપોર્ટ કઢાવતા હોય છે, બરાબર ને?
હા.
હા, રિપોર્ટ છે અમારો.
તો રિપોર્ટ બી છે અને રિપોર્ટ કઢાવતા પણ હોઈએ છે, બરાબર. એમાં ચોખ્ખું નોર્મલ આવી ગયું, બરાબર છે.
હા, નોર્મલ. દવા બંધ, આવી ગયું.
તો તમને સ્ક્રીન ઉપર રિપોર્ટ પણ તમને જોવા મળી જશે, બરાબર ને? ઓકે, તો રિપોર્ટ પણ તમને બતાવી દઈશું કે અત્યારે ગોળી લેવાની પણ જરૂર નથી, રિપોર્ટ પણ નોર્મલ આવી ગયો છે. એ પણ આપણા માત્ર ને માત્ર સેસ્ટાર્ટથી. મિત્રો, આ સેસ્ટાર્ટ છે શું એના વિશે થોડી માહિતી કરીશ.
આ વસ્તુ તમારે પ્રોબ્લેમ હોય તો પણ લઈ શકો ને ના પ્રોબ્લેમ હોય તો પણ લઈ શકો, બરાબર? જેમ કે મારા સમીરભાઈ છે, પ્રોબ્લેમ નથી, તમે પીવો છો કે નથી?
હા, મેં પીવું છું, કારણ કે મને નોકરી જવાનું એટલે થાક બાક લાગે, એટલે મેં એનર્જી, કંઈ પ્રોબ્લેમ નહીં મને, ફૂલ એનર્જી સારું.
હા, પણ કોઈ પ્રોબ્લેમ? ફૂલ એનર્જી, બરાબર છે. આનું કામ શું છે? તમારા બોડીમાં જે ખૂટતા તત્વ છે એની ઉણપને પૂરી કરવાનું કામ કરે છે. કે દિવસમાં 7 પ્રકારના શાકભાજી, હું નથી કહેતો પણ સાયન્સ એવું કહે છે કે 7 પ્રકારના શાકભાજી અને 7 પ્રકારના ફળ ફ્રૂટ ખાવા જોઈએ, પણ એ આપણે ખાઈ શકતા નથી.
નથી.
તો આ સેસ્ટાર્ટ છે કે તમારા બોડીની અંદર જે પણ તમારા સેલ છે એને રીજનરેટ કરે છે, બરાબર? જેમ કે દેશી ભાષામાં કહીએ તો બોડીમાં સેલ્સ નવા બને તો આપણી બોડીમાં એનર્જી પણ સારામાં સારી વસ્તુ આવે. પ્લસ કે મોર્નિંગથી લઈને ઇવનિંગ સુધી જે ટાઈમસર દરેક લોકોને ખાવું જોઈએ, જમવું જોઈએ, કે આ આપણે કહેવામાં આવે કે બપોરે 12 વાગે જમવું, સાંજે 8 વાગે જમવું, પણ ટાઈમસર ન જમવાના કારણે ઘણી બધી તકલીફો આવતી હોય છે. તો વચ્ચે માની લો કે બપોરે 2 વાગે જમ્યા અને વચ્ચેની જે ગેપિંગ છે એને પૂર્ણ કરવાનું કામ શું કરે છે? સેસ્ટાર્ટ. એટલે આ જે એક ન્યુટ્રિશનલ ફૂડ લિક્વિડ, આપણું લિક્વિડ છે ટોટલી, આની અંદર હું જે પણ તમને પ્રોબ્લેમ બોલ્યો બધી વસ્તુમાં કામ કરે છે. ઓકે, તમારે લાસ્ટ શું કહેવું છે? જે આપણા ઘણા મિત્રો છે કે જેના બી સ્વાસ્થ્યમાં પ્રોબ્લેમ હોય છે, રિઝલ્ટ કેવું આવશે?
બેસ્ટ રિઝલ્ટ, બેસ્ટ રિઝલ્ટ એકદમ 100% 100%.
હે, 100%
લોકોએ વાપરવું જોઈએ, યુઝ કરવું જોઈએ.
વાપરવું જોઈએ ને?
હા.
તમારો નંબર બોલી જાઓ ને એકવાર.
97266 12676. 66 12676.
97266 12676. આ એમનો નંબર છે સમીરભાઈનો. તમારે જે પણ લોકોને ઇન્ફોર્મેશન લેવી હોય તો આપણા મિત્રને લઈ શકે છે, કોઈ તકલીફ વગર. જવાબ આપશો ને બધાય?
ઓકે,
જવાબ મળી જશે, બરાબર છે? કે જો સાચું છે ને બેસ્ટ છે, બરાબર? તો આપણે એકવાર અવશ્ય ટ્રાય કરો. જો તમારે ઘણી બધી આવી પ્રોબ્લેમ રહેતી હોય માઇન્ડથી લઈને, કે આનું મેન કામ તમને કીધું, કંપારવા, ધુજારી થવી, પેરાલિસિસ, કોઈ પણ વસ્તુ, બ્રેન ટ્યુમર, માથાનો વારે ઘડે દુખાવો રહેતો હોય, પગનો દુખાવો રહેતો હોય, દરેક વસ્તુની અંદર સમાધાન છે આનું, બરાબર? તો thank you so much જે તમે માહિતી આપી.
thank you sir.
હા.